હાય, કેમ છો તમે બધા? ઘરે જશો અને સુરક્ષિત જશો. આ આજે હું તમારા માટે એક સ્પેશિયલ વ્યક્તિની મુલાકાત લઈને આવ્યો છું. અત્યાર સુધી એકલો વીડિયો બનાવતો હતો, પણ મને લાગ્યું કે કોઈક મહેમાનને આમંત્રિત કરું અને એમના જોડે કંઈક વીડિયો બનાવું કે જેથી આપણા સમાજના યુવાનોને, વિદ્યાર્થીઓને કંઈક પ્રોત્સાહન મળી રહે. તો આજે આપણી પાસે ખાસ મહેમાન એવા પૃથ્વીજી રણજીતજી ઠાકોર છે, જે કંઈ ટિંટોડાનું ગર્વ કહેવાય અને ઠાકોર સમાજનું ગર્વ કહેવાય. તો આજે આપણે એમની પાસે એક નાનો ઇન્ટરવ્યૂ લઈશું, જાણીશું કે એમને એમના જીવનની અંદર કેવી રીતે સ્ટ્રગલ કરી, સંઘર્ષ કર્યો અને પોતે આગળ આવ્યા. તો સાહેબ, જણાવશો તમે આ સપન ક્યારે જોયું હતું?
સ્વપ્ન તો મેં હું હું જ્યારે નાનો હતો ત્યારે મને બાળપણથી જ ખાખી વર્દીનો શોખ હતો અને જ્યારે જ્યારે હું મેળામાં જતો ત્યારે મને પોલીસની ગાડી અને બંદૂક લેવાનો શોખ હતો.
સાહેબ, તમે જણાવશો તમે એકચ્યુઅલી ખરેખર મહેનત ક્યારે ચાલુ કરી હતી?
મહેનત તો મેં જ્યારે મારું ગ્રેજ્યુએશન ચાલુ હતું તે દરમિયાન મેં પોલીસની મહેનત ચાલુ કરી હતી.
સાહેબ, તમારી એ સમયની દિનચર્યા જણાવશો? અત્યારનો સમયગાળો ડિસ્ટ્રેક્શનનો છે. અત્યાર કોઈ બી વિદ્યાર્થી, કોઈ બી સ્ટુડન્ટ અડધો અડધો કલાકે મોબાઈલ પકડી પાડે, ઘરનું કોઈ કામ આવી જાય. તો તમે જણાવશો એ પ્રકારની એ જ સમયે તમારી દિનચર્યા કેવી હતી?
હું એ એ સમયે સવારે વહેલો છ વાગે ઉઠી જતો હતો અને સાત વાગ્યા સુધી ફ્રેશ થઈ જતો હતો. સાત વાગે હું પછી ગાંધીનગર જવા ગાંધીનગર જવા નીકળતો હતો. સેક્ટર સત્તરની અંદર, સેક્ટર સત્તરની લાઇબ્રેરીની અંદર હું ત્યાં રીડિંગ કરતો હતો. સવારના આઠથી તે સાંજના પાંચ વાગ્યા સુધી હું ઓનલી રીડિંગ જ કરતો હતો. હું મારો મોબાઈલ એ બધું સ્વિચ ઓફ કરીને રીડિંગ કરતો હતો, જેથી કરીને મને ડિસ્ટર્બ ન થાય.
સાહેબ, તમે એ સમયે ક્લાસ કરતા હતા. અત્યારનો જે વિદ્યાર્થી હોય, અત્યારે અમુક માણસો જાતે મહેનત, વિદ્યાર્થીઓ જાતે મહેનત કરતા હોય છે, એવું બધું કરતા હોય છે. તમે કોઈ ક્લાસ કરેલા, કોઈ જોઈન કરેલા?
હા, હું હા, મેં ક્લાસ કરેલા. હું પહેલાં મહેનત કરતો હતો મારી જાતે, બટ મને બે વખત નિષ્ફળતા મળી. પછી મને ક્લાસ કરવાની ઈચ્છા થઈ અને મેં ક્લાસ જોઈન કર્યા. ક્લાસ ક્લાસ જોઈન કરવાથી મને એ બેનિફિટ થયું કે મને એક પ્રોપર ગાઈડલાઇન ગાઈડન્સ મળી રહ્યું અને મેં એ જ દિશામાં મેં તૈયારી ચાલુ કરી અને હું પોલીસ કોન્સ્ટેબલમાં પાસ થઈ ગયો.
સાહેબ, તમને તમારા માતા પિતાથી સપોર્ટ મળતો હતો આ સપનાઓ પૂરું કરવા માટે કંઈ?
હા, મને હા મને મારા માતા પિતા તરફથી મને ફૂલ સપોર્ટ મળતો હતો.
સાહેબ, તમારા જીવનની અંદર કોઈ રોલ મોડલ ખરો?
હા, મારા માતા પિતા જ મારો રોલ મોડલ છે.
સાહેબ, અત્યારનો જમાનો છે કે વિદ્યાર્થી ઘણી બધી મહેનત કરતા હોય છે અને એમને એવું થતું હોય છે કે બધી છોડી દઉં. તો તમારા આ મહેનત દરમિયાન તમને એવું કોઈ દિવસ થયું કે બધું છોડી દઉં, નાસીપાસ થવાનો કોઈ વિચાર તમને એ સમયે આવ્યો?
હા, મેં પહેલાં બે પોલીસની પરીક્ષા આપી હતી, પણ હું ફેલ થયો હતો, જેથી કરીને મારું મનોબળ તૂટી ગયું હતું. મારી ઈચ્છા નથી તૈયારી કરવાની, પરંતુ મારા પપ્પા તરફથી મને પ્રોત્સાહન મળ્યું, જેથી કરીને મેં તૈયારી ચાલુ રાખી અને નેક્સ્ટ ભરતીમાં મેં પોલીસની પરીક્ષા પાસ કરી.
સાહેબ, તમે જણાવશો, આજના વિદ્યાર્થીઓ ઘણી બધી મહેનત કરતા હોય છે, અમુક અમુક એક એક માર્ક્સ સુધી ફેલ થઈ જતા હોય છે, તો તમે મને જણાવશો, તમે આવા સમયગાળા દરમિયાન તમે કોન્સ્ટન્ટલી કેટલા વર્ષ સુધી મહેનત કરી?
મેં સતત બે વર્ષ સુધી તૈયારી કરી હતી.
સાહેબ, મહત્વનો સવાલ, તમે આજના નવયુવાનો વિદ્યાર્થીઓને શું મેસેજ આપવા માંગો છો?
હું આજના નવયુવાનને એ જ સંદેશ આપવા માંગીશ કે જો તમારો ગોલ પ્રથમ પહેલાંથી જ સરકારી નોકરીનો હોય તો તમે પ્રથમ દિવસથી જ તમે તૈયારી ચાલુ કરી દો. જ્યાં સુધી તમને સફળતા ન મળે ત્યાં સુધી તમે સતત તમે તૈયારી ચાલુ રાખો. તમને નિષ્ફળતા મળશે પણ તમારે તમારી તૈયારી બંધ કરવાની નથી. જ્યાં સુધી તમે સરકારી ભરતી ક્લિયર ના કરો ત્યાં સુધી તમારે તમારી તૈયારી ચાલુ રાખવાની છે.
સાહેબ, હવે હું મારા તરફથી વિદ્યાર્થીઓને નવયુવાન એક સંદેશ આપવા માંગીશ કે તમે તમારા જીવનની અંદર કંઈક ને કંઈક નવું શીખતા રહો, બરાબર? જો તમે નહીં શીખો તો માર્કેટની અંદર બહુ જ પાછળ રહી જશો. તમે તમારી જાતને અપડેટ કરવાનું રાખો, કારણ કે અત્યારે તો અપડેટ કર્યા વગરનો મોબાઈલ પણ હેંગ થઈ જતો હોય છે. તો પ્લીઝ તમે તમારી જાતે અપડેટ કરો, કંઈક નવું શીખો, કંઈક નવું જાણો અને કે જેથી તમે તમે જીવનમાં કંઈક કરી શકો, બરાબર છે? સાહેબ, તમે તમારો કિંમતી સમય આપે એ બદલ તમારો આભાર. ઓકે મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને કોઈ બી નવો વિડીયો હોય, કોઈ બી નવી ઇન્ફોર્મેશન હોય તો તમને સૌપ્રથમ પહેલાં મળી જાય. નમસ્કાર, જય હિન્દ, જય માતાજી.